નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગાંધીનગરથી અમારા રિપોર્ટર મિલન શાહ સાથે. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં સરકારી પશુ દવાખાનું નવું બનાવી રહ્યા છે. તેમાં સરકારશ્રી દ્વારા કેટલી ગ્રાન્ટ આવી, કઈ એજન્સી કે કામ કરવામાં આવ્યું, કેટલા સમયમાં કામ પૂર્ણ કરવાનું, તેવો કોઈ પણ જાતનું સરકારી બોર્ડ લગાવવામાં આવ્યું નથી. એજન્સી દ્વારા છેલ્લા બે વર્ષથી કામ ચાલુ છે. હાલ જેટલું કામ થયેલ છે તે કામમાં તદ્દન નબળી પ્રકારનું હોય તેવું દેખાઈ આવી રહ્યું છે. સરકારી અધિકારીઓ આ કામની વિઝિટ લે છે કે નહીં તે સમજાતું નથી, કે પછી સરકારશ્રીઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર મિલીભગત તો નથી ને? કારણ કે જે બિલ્ડિંગ બનાવવાની છે તેની અંદર મોટા ભાગમાં તિરાડો પડી ગઈ છે, નબળાઈ દેખાડી દે છે. જો સરકારશ્રી મૂંગા પશુઓ માટે આટલી મોટી ગ્રાન્ટ આપતી હોય તેમ છતાં સરકારી અધિકારીઓ રહેમ નજર હેઠળ કોન્ટ્રાક્ટર નબળી પ્રકારનું કામ કરતા હોય છે એવું દેખાઈ રહ્યું છે. આ કામ જિલ્લા પંચાયત ગાંધીનગર દ્વારા દહેગામ પેટા વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા કરવામાં આવે છે. તો શું આ અધિકારીઓ કાળા કામ કરે છે? સરકારશ્રી દ્વારા આ કામનું તપાસ કરવામાં આવે તો આ કામ ઘણું ખરું વધ બહાર આવી શકે છે. અમારા રિપોર્ટર પશુ સરકારી દવાખાને મુલાકાત લીધી. સરકારી દવાખાનાના કમ્પાઉન્ડમાં દારૂની ખાલી બોટલના ઢગલા જોવા મળે. સરકારશ્રીની આ મિલકતમાં દારૂની બોટલ ક્યાંથી આવી સમજાતું નથી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.